મારી માની છોકરા જિંદગી સુધરી જઈ, મારી તો જિંદગી સુધરી જઈ. ના ના, તે પેલા હું બહુ ભૂલતો, આખા ગામમાં લોકો કી ભૂલકણીઓ જાય કી ભૂલકણીઓ જાય કી જો મોકલો છે ને કી ઊંધું કરે થકી. હાબુ લેવા મોકલ્યો હોય કી શેમ્પુ લઈને આવે, શેમ્પુ લેવા મોકલ્યો હોય તો માની છોકરા પાર્લે બિસ્કિટ લઈને આવે. આખા ગામમાં બધા ભૂલકણીઓ ભૂલકણીઓ કરતા હતા. સુરતની દવા ચાલુ કરી, સુરતની દવા ચાલુ કરી તારનું મન તો ઠીક ઠાક થઈ ગયું, બહુ ઠીક ઠાક થઈ ગયું, કોઈ ચિંતા જેવું જ નહીં. ના ના, મારા ઘેરથી ને જો ભૂલું છું, મારા ઘેરથી ફટલાઈને કહી દીધું ને, મારા ઘેરથી આખો દાડો ફઈ ફઈ કરતો હતો ને તે ના કહું કદી જિંદગીમાં હવે તો ફઈ. ના ના, મને રોજ ધમકાવતી હતી કે ડોહા તમે લગી સુધરો, ના ના દવા કરતા એ ટાઈમ છે ને ભૂલી જશો ને ઓમ છે ને તેમ છે ને, પણ હવે કશું ભૂલતા જ નહીં. સીધા રસ્તે આવવાનું, સીધા રસ્તે જવાનું, ડાયરેક્ટ ઘેર પોકી જવાનું. પેલા તો ઘરે ભૂલી જતો, દુકાનો એ ભૂલી જતો, પણ હવે ભૂલવાનું બધું પટી ગયું. ના ના, માની છોકરાને ભેંસોને ખાવાના ટોટા આલ્યા છે, આખા ઘર ઘર કરું છું અને આરામ થઈ ગયો છે, ચિંતા જેવું નહીં કોઈ. ના ભૂલ લે લ્યો, આ લેબરો નહીં, આ લેબરો નહીં ભૂલતા હો અમે તાણ વળી હું માની છોકરાને.
હાય, હવે શાંતિ થઈ, હવે શાંતિ થઈ મારા જીવને. આ મારા ડોહાને તો જે જબર હવે સુરતની દવા લાયા તે યાદ રે, કોઈ યાદ રે. હા, આમ સીધા ઘેરથી ગયા હોય તો ઘેર જ આવે, નકર તો લોકોના મેળા હોભરવા પડતા, કોકના કોકના ઘરમાં ઘૂસી જાય ને ડોશી ને કોકને ને કોકની ડોશી ને ડોશી કહી દે. આ હું તો કંટાળી જઈ હું. જો આક નહીં આક નહીં, ખબર હોય સીધા ઘેર જ આવશે. અને પહેલા તો ફઈ કહેતા, હવે તો ફઈએ નહીં કહેતા, ડોશી જ કહેશી. જોજો હમણાં.
ડોશી, હા હા હા
હા હા હા, ડોહા એક નંબર ડોહા. હું તમારા માટે વિચારતી હતી હમણાં કે અમારા ડોહાને તો હવે કમ્પ્લીટ બધું યાદ રહે.
હા,
ઓમ ઓમ આટલું ભૂલતા નહીં, સીધા ઘેરથી ઘેર આવો.
મારી માની છોકરા હવે છે ને હું આ સુરતની દવા ચાલુ કરીને તારનું તો મને ઠીકઠાક થઈ ગયું તું. સવારે કંકોડા શાક ને રોટલી ખાધી હતી ને.
એક નંબર ડોહા. અને પહેલા તો બાપા દવા ભૂલી જતા હતા, પણ હવે તો તમે જાતે ને જાતે દવા લઈને યાર મારા રોમ
હા હા, બસ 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 બસ, બીજી કોઈ ચિંતા, ડાયરેક્ટ ઘેર આવું તને ડોશી કહું. પેલા ફઈ કહેતો, પણ હવે કદી હોભળ્યું?
જરાય નહીં. હા જો ડોહા, આ તમારે તમારે હું ભૂલી જાય વાતમાં.
હા હા,
કહો આપણે હવે આ હોળી ને બધું આવે તહેવાર,
હોળી આવે છે, હોળી નજીક 12 મહિનાનો તહેવાર હોય.
આપણો કાળિયાની વહુ તો એવોને ના હોય કાજલને તેડી આવો, લઈ આવો.
હા તો લઈ આવીએ. હા,
એટલે બધું આ તહેવારમાં તો હું વહુ હોય તો ઘરમાં સારું લાગે એમ.
હવે કાળિયાની બહુ કાજલ લેવા જવાનું છે, હોળી આવે છે એટલે પેલું આનું ખરું કા
હા હા, અને પેલું અણુ ને પાવ હોળીએ ફેરા ને વેરા ફરવા પડે કે પહેલી વાર, એટલે પછી ભલે ને પાછું એને જવું હશે હો જતી.
ફરો ફરો ફરો, બરોબર છે. આવા
હા,
મારા પોર સરપંચમાં ફોર્મ ભરવું છે ને હોશિયાર થઈ જવું છે.
તમે સરપંચ બનો તો આખું ગોમ તમે ફેરવી નાખો.
આવા મારા ગામમાં બધા હોશિયાર કીધું કે ભૂલતો તો એ ભૂલતો જ નહીં હું હવે.
ના ના, એવા સારું. તને હવે હું કહું, ના હોય તો આજે તેડે આવો, પાછું હવે હોળીને વાર ચેટલી, એના પછી હાડલા ને બાડલા કોઈક નવા લેવા હોય તો એને અપાવો કે આપણે.
હા રહ્યો કશો. હા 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 હા, લઈ આવું. હા
ડોહા ડોહા સુધરી ગયા ખરી હો. ડોહાની દવા અસર જબર કરે, ચમત્કારી દવા થઈ ગઈ મારા ડોહાના. હમણાં અમારા વહુને તેડીને આવશે સીધા ઘેર. પણ એ પહેલા હું વેવાઈને ફોન કરી દઉં કે આવો એમ, નકર બાપરા તૈયાર કરીને રાખો કઈ ને.
હા, એક બાજુ હળકતું નહીં ને એક બાજુ પોણી નહીં, એક બાજુ હળકતું નહીં ને એક બાજુ પોણી નહીં. અમારા ગામમાં તો એટલો બધો આ પોણીનો ત્રાસ છે ને, આ સરપંચ નવો આવ્યો પણ લગી રે કશું સુધારો કરતો નહીં. અને એ વખત કેવું કે સરપંચ બનવું હતું કે તમારે કાળી રાતી મારા ઘેર આવવાનું કે કોમ પડે ને, અને હવે મારો તો ફોને નહીં ઉઠાવતો. અમારા છોકરો બાપડો છે એટલે પોણી ભરવા જોશે, એ બોરાય હોશ કરાવતો નહીં ગામનું. અને ઓય અમારા બેહો પાવાની નાવાનું એટલો હેરાન થઈ જાય, પોણી નહીં તે તાણે ખબર ના પડે કે ભાઈ ગામમાં હું ચાલે છે હું નહીં ચાલતું. અને કેવા જઈએ એટલે તો પાછા ક્યાં નવાઈ કરો છો કે તમે મત આલ્યો છો મને તે.
હાય બાપા બોલો.
અને બેટા લાયો, અને આ લાવજે એટલું તો.
શેઠ ઈશ્વરભાન બોલી જતો, શેઠ ઈશ્વરભાન બોલી જતો.
હા, એટલે આ પોણી માટે જો કે આ બધા બોડો ફોડી નાખવો પડે એવું થયું છે ગામમાં.
પણ તમે મોટા માણસ છો તો પેલા સરપંચને કહો કે આપણા ગામનો બોર હોશ કરાવો.
એટલે એ ગોડો છે તેને ખબર નહીં પડતી ગામમાં પોણી નહીં આવતું હોય.
કશું તમારે ના મેલજો.
ના આવું તો હું બેટા.
એટલે બીજી હું ડોલ ભરતા હોઉં એટલી કોણ, અને તમે આ થઈ જાય ને ગરમ એટલે નહીં નાખો, હું બીજી ભરતા હોઉં ડોલ.
હા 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 રેડ.
હો
હા હા
તો પેલા હેઠા ઉપર તો પેલા પાછું પાણી વાળ્યું છે તે નેકો કૂદી કૂદીને આપે કારણ.
એવું છે એ હાર હો.
એટલે હું એટલે કોઈ બીજી ડોલ ભરતા હોઉં, તમે એ નહીં નાખો ગરમ કરીને. હાલો હું લેતા આવું.
વાપરે વાત કોવાય પોણી ભરવા પછી જા, મારી વાત વાપરે.
હા
જો મારે તને રાતે જ કહેવું હતું પણ તું વળી બે હવાના આવી ગયો. આ હોમી હું આવે, શું તહેવાર આવે છે?
આમાં તહેવારમાં તો આમાં બે દાડા શેરી 22 તારીખ હોળી,
એ હોળી આવે છે ચિંતા છે તને મને બેટા.
હોળી ધૂળેટી એ તો એમ કલર બલર
બેટા એ હોળી આવે છે ને એ જ મને ચિંતા છે.
છે.
કારણ આ જે આ સાલ કેવા ઝઘડા થાય ખબર છે હોળી પર? આ પેલા પોડે પોડે આમ મેલ્યું માથામાં માથામાં લોહી લોહી થઈ ગયા બેટા.
એ તો પેલા મેં કીધી ને આ શું નામ રાયભણી આવી.
ના પણ એ પેલા શકલાને મેલ્યું તે એટલે કહું છું બેટા, જો કોઈ ગમે તે કરે પણ આપણે વ્યસન નહીં કરવાનું બેટા. હો શું કીધું?
મારે તો તમને ખબર છે.
ના કોઈના વાદે ના આવતો એમ કહું છું. હો હો આપણે ઘેર જ રહેવાનું તહેવારમાં.
ના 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 ના, હું તો હોય જ રહીશ, હું તો ગમવાય નહીં જાઉં.
હો હાર જાહેર હો તાણ હાર
એટલે મારા ડોલ ભરતા હો તમે એટલું ઊનું કરીને ફટફટ નહીં કાઢો, હું આવું.
એ હા. અત્યારના છોકરાને કહેવું પડે, ના કહીએ તો પછી કશું શું ખબર પડે? અને કોકના વાદે જોઈને ખોટા ઝઘડા લાવે ના કરતી. લાવજે ને પેલું લેતો ઉપર હળગાવા.
ના ના ડોહા તો જે હા એ તો બરાબર હા, પણ ના હોય તો વેવાઈને પહેલા હું કહી દઉં ફોન કરીને, એટલે અમારા કાજલને તૈયાર રાખો કે તાણા. હલો,
હા બોલો કહું છું.
મજામાં?
હા બોલો વેવણ બોલો.
કોઈ નહીં તો કહું આપણા હોળી આવે કે અમારા કાજલને તૈયાર રાખજો, તેડવા આવીને હહરા.
હા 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 એવું છે?
ઓવા ઓવા, એટલે મેં તો આ તો તમને જોણ કરી દઉં કે આવે એમ નીકળી ગયા ઘેરથી એટલે.
એવું છે?
ઓવા.
હા, વાંધો નહીં હો.
હા, એટલે આમાં કાજલને કહેજો તૈયાર રે.
એ હા, એ તો કહી દઉં હો.
હા, એ હારું હેડો.
એ હા હા હા, લ્યો આ પાછો વિવાનનો ફોન આવ્યો કે કાજલને તેડવા આવશે. હા રડો ને ભાઈ, આ તહેવાર આવે છે, મોકલવી તો પડે જ તને. હા, લાલ્યો જો આવ્યો નહીં હજી. આ છોકરાને કહું કે કશું આખો પાછું પાછું ના થાય. આ મહેમાન પરુણ આવે તો કોઈક વસ્તુ જોઈતી હોય, પહાણ બેહવું પડે. હું બેઠેલો હોય તો કોઈ રોધવું હોય તો કોઈ વસ્તુ લેવા જાય તો. એટલે હા, કેટલા રહ્યું મારો શું પોણી ભરવા જશે ને? અરે આવ્યો નહીં ના, કોઈક મારા પેલો છે ગમમાં લેવા મોકલવો પડશે બધું.
બાપા સોલામાં હળગાવો કમ તમે નહીં નાખ્યું, મારા નાવા નહીં.
અલે આય આવ્યો બેટા, એ હળગાવ વાયા છે તું પેલા વાય, મારી વાત હોબળ વાય કરીએ ના હું પછી કરીએ વાય, તું પેલા વાય વાય જે વાત કહું વાય,
પેલા સોલા પોણી કરવું છે ને, પણ હું નાવું હતું મારા નહીં, પછી મારે ગામમાં જવું છે.
મારી વાત હોભળ. નાવાનું પછી રાખ ને ગમમાં જવાનું પછી રાખ.
ચમ?
પેલા વિવણનો ફોન આવ્યો છે વાઘુજી વિવનથી, તે આપણે તાર બુનને તેડવા આવું છે કાજલને.
કાજલ?
ઓવો તે કે અમે આજે મોકલ્યા છે પાછું એમ કીધું.
એવું?
ઓવો તે વેવાઈ આવે છે કે તે પાછું આખું પાછું ના થઈ જાય. હા
હા, તો વાંધો નહીં, ખાલી હું નહીં ધોઈ નાખું, એ મહેમાન આવતા હું નહીં ધોઈ નાખું.
હા હા રેડો હું કીધું.
હો હા, રડો તો હું ગામમાં નહીં જવાનું, ગામમાં તો કોમ.
હો હા, લા આ તો હાચવી લેવાનો બેટા. હું કીધું
અને બોનને એ તો પણ હેતરમાં.
એ તમ જઈ છે.
હા, તો એ આવે એટલે પછી એને કે તૈયાર થઈ જાય.
હા એ હા બેટા, એ હા, લે હું એમનું હોય ઘરમાં આહાર કરાવું.
હા, હું નહીં કાઢું એટલે હળો. કરવો પડશે ગામમાં જઈને ટેમ્પો કરીને સીધા સારું બૈરાને કાજલને લેવા જવાનું છે કા? એટલે
ઓહો વાઘુભા, મજામ?
આવો મજા ભાઈ.
સુખ શાંતિ?
આવો, હવે તો હું કમ્પ્લીટ થઈ ગયો ને યાર, ભૂલી તો તે
અરે હવે જો પાછો મેં સમાચાર હોભળ્યા કે વાઘુભા કે પેલું ભૂલી જતા કમ્પ્લીટ થઈ ગયું છે.
સુરતની દવા ચાલુ કરીશ.
બદલી ટીનો?
તાર નામ ટીનો? ઓહો, ઓળખી જ જાવ લ્યા, હું કદી જિંદગીમાં હવે તો ભૂલું જ નહીં.
હા, ઓળખી તો જ્યાં તમે હો. ના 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 ના, ઓહો ઓહો
હવે તો હું છે ને જે ભૂલ કર્યા ગામમાં વાઘુભા કહેતા ને સાઈડમાં આવતા ને.
ઓહો, બરોબર. પેલું આ હા
બોલો વાઘુભા. આવો નમસ્કાર. આવા તો આ ભાઈ એને પૂછું ના જોયું કા?
હા, એ
તે તું શું આડ્યો?
હું આજ તો મારા પેલું બૈરું એક તો લોહી પીજું.
શમ?
હવે રિહોણું છે કે પેલા લગનમાં જવાનું છે, ઓમ જવાનું છે કે હવે મારા હું શાણું પોકું, તમે જઈને લઈ આવજો કે ફટાફટ પેલી કોસમ નાખવાની કાજલ લેવા જઉં છું.
અચ્છા, ઓશમ ના ખાઈ કાજલ.
તાણ હવે રિહોણું છે, શું કરે કયો? કોસમ નાખવાની કાજલ લેવા જઉં છું કે ફટાફટ જઈને આવતો રહો પછી.
હારું હારું, જતા હોય બૈરો હાથવા પડું ભાઈ.
હા, સૌ પણ મારે ફટાફટ જવાનું છે લગનમાં, એટલે બૈરો કાજલ લેવા જાઉં બૈરા માટે.
હારું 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 ભાઈ, હારું હારું, લેતા આવો, લેતા આવો.
હો.
હા, હારું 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 હારું. હા, મારે મારી માની છોકરાને આઠ કદી જિંદગીમાં ના ભૂલું. કારુના બૈરા માટે ઓશમ નાખવાની કાજલ લાવવાની છે, કદી જિંદગીમાં ના ભૂલું. કારુના બૈરા માટે ઓશમ નાખવાની કાજલ લાવવાની છે.
આ વાળી જો કે બાવન બા પેલા થઈ ગયા એવા થઈ ગયા. ઓ 1:30 વાગ્યો, ડોહા પહોંચી ગયા હે. તો લાવ, ના હોય તો હું વેવાઈને ફોન કરું, પોક્યા કે નહીં આ. હાય, બેહવા દે, મને તો થાકી. આ તો ઘર થોડું સાફ સુફ કર્યું, બાવા ને બાવા પડ્યા. હાય. એ હલો,
હા વેવાણ બોલો.
કવ આપણા ઈવોના કાજલના હહરા આયા કે નહીં?
હા,
હા
ઓથી તો 2 કિલોમીટર સુધી દેખાતા નહીં વેવાઈ તો, કોઈ નાસી નજર પણ કોઈ દેખાતા નહીં, આયા જ નહીં હજી તો.
હા, તારા 11 વાગ્યાના નીકળ્યા ને 1:30 વાગ્યો, હજુ નહીં આયા?
તે અમે વાટ જ જોઈ રહ્યા છીએ.
એવું તો કદાચ પેલું ગાડી બાડી નહીં મળી હોય, તારા આવતા જશે.
તાણે
હો, એવું તો વાંધો નહીં, વાંધો નહીં.
એટલે ખાવાનું બનાવી દીધું અમે તો. ઓવા
કાજલ તૈયાર થઈ ગઈ માર?
ઓવા, એ તો એમાં કીધું ખાઈને પછી મૂકો મોકલી દીધા. હો
હા હા, વાંધો આવે એટલે ખાલી મને એક ફોન કરી દેજો હો.
એ હા હો.
હારું હેડો હો. હા ડોહા,
આવો.
ડોહા, તમે કાજલને લેવા ગયા તા ને પેલા લોકો તો રાહ જોવા અને કાજલને લઈને આયા?
હા, કાજલ લઈને આવે?
પેલા કે હજુ આયા નહીં, તમે કો કાજલને નક્કી ડોહા કોક બાફી આયા તમે એમ કો. ઓમ આવજો,
કદી જિંદગીમાં ના બાપુ, મારી માની શકન
ઓમ આવે ને કે હમણાં બાપની સોગન ખાતા કરી નાખે.
તાને કદી જિંદગીમાં આ વાઘો કદી ભૂલ્યો નહીં.
હું
તને ખબર છે સુરતની દવા ચાલુ કરીશ.
કોની કાજલને લઈને આયા હતી?
હા,
આપણી કાજલ તો હજુ તોન તો એને બાપાને ઘેર, તમે કોની કાજલ લઈને આયા?
તો આ કારું ના બહેરાન તમે ગમે તે મોસમ કહો. આ કાજલ તું કીધું એ લાવું ભાઈ.
પૈસા ભગવાન, હે ભગવાન બાપા, તમને સુરતની દવા કરાવો કે અમેરિકાની દવા કરાવો, પણ તમે ભૂલવાનું નહીં ભૂલો.
હું તો
હું તો કંટાળી કંટાળી. હું તમારી પાસે વેવાઈને ફોન કરું કે આમાં ડોહા આયા, પણ ડોહા તો આ દુકાને પોક્યા કાજલ લેવા. ડોહા, તમને કેટલી વાર કીધું મેં એમ કહેજો.
મારા ઘેર એક તો રહું છે, તમારો ફઈ મારા ઘેર રહું છે, પાવર કરો છો. લ્યો પકડો. તારો હું ફઈ છો તો ફઈ કહું, તને તમારે શું કહું?
હમણાં હું ઢોલ મેલે તો જશું હમણાં આ ટોકી તાણા વાળી ફઈ ફઈ કરો હતી. ડોસી, હું તમારી ડોસી ભૂલી જા પાછો, ભૂલી જા. ઊભા રહેજો તમે, ઊભા રહેજો. તમને કીધું તું બાપા દવા લઈને જ્યાં તા.
તમારા ઘેર અવાય જ ના. ચોખ્ખી વાત, તમારા ઘેર અવાય જ ના કે જિંદગીમાં તમારા ઘેર ના આવું, હું મારા ઘેર હારો.
અલે એ ડોહા કોના ઘેર જશો? એ પત્યું પત્યું મિત્રો, પત્યું. આમાં ડોહા જ્યાં બીજાને ઘેર, હવે બીજાને કોકને કહેશે ડોશી, અને હું થઈ ગઈ ફઈ. હું તો વખાણ કરતી હતી તમારા બધા સામે, મારા ડોહો હવે બધું યાદ રાખે, પણ ડોહો ઊંધું બાફીને આયા. પણ હું તો કંટાળી હું, તમે તો ના કંટાળતા. અને મને કમેન્ટમાં કહેજો તમારા પાસે કોઈ દવા હા તો કમેન્ટમાં કહો, એટલે હું તોથી આ ડોહાની દવા લઈ આવું. હવે તો બધી આ વિડીયો જુઓ અને લોકોને શેર કરો. જય માતાજી.